નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની budget_bethak મળી હતી. આ બેઠકમાં સમિતિનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સૂચિત અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું.
જૂનિયર ક્લાર્ક ત્રણ, ઓગણીસ લાખ બાણું હજાર. પટ્ટાવાળા એક, ટોકન. ડ્રાઈવર એક, ટોકન.
શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને મળેલી બજેટ બેઠકમાં સમિતિનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું રૂપિયા એકસો સિત્તેર કરોડ બાસઠ લાખની આવક જાવક દર્શાવતું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.
ત્રીસ હજાર. પેન્શનર શિક્ષક શિક્ષક શિક્ષકેતર કર્મચારીઓને મળવાપાત્ર પેન્શન, ગ્રેચ્યુઇટી.
હજાર ચારસો પૂરા રૂપિયા અંદાજપત્ર રજૂ કરું છું. હવે હેડ વિગતવાર રવિભાઈને કહીએ એટલે એ વિગતવાર રજૂ કરશે.
શિક્ષણ સમિતિના સૂચિત અંદાજપત્રને ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યું હતું અને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું.
કામ કરતા વિદ્યા સહાયકો પાંસઠ લાખ બાવન હજાર.
ત્રીસ હજાર ચારસો પૂરા. જાવકમાં મુખ્ય હેડ એકથી આઠનો ખર્ચ એકસો ઓગણસિત્તેર. મુખ્ય હેડ નવ લોન એડવાન્સીસ તેમજ એલટીસી વગેરે નો ખર્ચ નવ lakh, loan advances municipal corporation ત્રણ લાખ, વિવિધલક્ષી હેડ દસ બેતાલીસ લાખ છોતેર હજાર અને આઉટસોર્સિંગ સ્ટાફ હેડ અગિયાર અડતાલીસ હજાર અડતાલીસ.
આ સૂચિત બજેટમાં શિક્ષકોના હિતને લગતી બાબતો, શાળાઓમાં સુવિધા વધારવા તેમજ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને લગતી બાબતો અંગેના આયોજન અને ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે.